રાધનપુર મહેસાણા રોડ ઉપર ઇન્ડિયન ઓઇલ કંપની પાસે ટેન્કર અને રિક્ષા વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં રિક્ષામાં બેઠેલા ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા થતાં તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર મહેસાણા રોડ ઉપર એકસીડન્ટની ઘટના સપાટી પર આવી છે. વાહનો વચ્ચે અકસ્માત થતાં ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. અકસ્માતની મળતી વિગત અનુસાર આજે ખરા બપોરે રિક્ષા અને ટેન્કર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષાનું કચ્ચર ઘાણ નીકળી ગયું હતું. ઇન્ડિયન ઓઇલ કંપની પાસે આ એક્સિડન્ટની ઘટના ઘટવા પામી હતી. તાત્કાલિક અસરથી રાધનપુરની રેફરલ હોસ્પિટલ ખાતે જે ઘવાયેલા છે તેમને એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે લઈ જવામાં આવ્યા છે અને વધુ સારવાર માટે તેમને રિફર પણ કરવામાં આવ્યા છે. રાધનપુરથી ધારપુર રિફર કરવામાં આવ્યા છે. રિક્ષા અને ટેન્કર વચ્ચે બનેલી એક્સિડન્ટની ઘટનામાં રિક્ષામાં બેઠેલા પૈકી ચાર વ્યક્તિઓ અત્યંત ગંભીર રીતે ઘાયલ થયા છે અને રિક્ષાનું પારાવાર નુકસાન થયું છે. પોલીસ ઘટના